સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને આજે ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. તે સુરત જિલ્લાના બારડોલી નગરપાલિકામાં કુલ 9 વોર્ડમાં 132 ફોર્મ ભરવામાં આવ્યા હતા, ત્યારે તાલુકા પંચાયતના 22 બેઠકો પર 32 ઉમેદવારી પત્રકો ભરવામાં આવ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે તારીખ 13મી ફેબ્રુઆરી સુધી ઉમેદવારી પત્રક ભરવામાં આવનાર હતા. આજે અંતિમ દિવસો ઉમેદવારો પત્રકો ભરવામાં આવ્યા છે. સુરત જિલ્લાના બારડોલીની વાત કરીએ તો બારડોલી નગરપાલિકાના કુલ 9 વોર્ડ અને 36 બેઠકો છે, જેમાં ઉમેદવારોનો રાફડો ફાટ્યો હોય તેમ કુલ 132 ઉમેદવારી પત્રકો રજૂ કરવામાં આવ્યા હતા. તે તાલુકા પંચાયતની પણ 22 બેઠકો પર 32 ફોર્મ ભરવામાં આવ્યા છે. બારડોલી નગરપાલિકા ચૂંટણી માટે ફોર્મ ભરવાના અંતિમ કલાક સુધી મામલતદાર કચેરી ખાતે ઉમેદવારી પત્રક ભરવા ધસારો પણ જોવા મળ્યો હતો.
નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2021 અંતર્ગત આજે બારડોલી નગરપાલિકામાં ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ટોટલ 132 ફોર્મ આવેલ છે. એમાં ડમી સાથે બીજેપીના 72 ફોર્મ છે, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના 43 ફોર્મ છે, આમ આદમી પાર્ટીના 12 ફોર્મ આવેલા છે અને અપક્ષ તરીકે 5 ફોર્મ આવેલા છે. 15 તારીખે આ તમામ ફોર્મની સ્ક્રુટિની કરવામાં આવશે અને 16 તારીખે જે લોકો ફોર્મ પાછું ખેંચવા માગે છે, ઉમેદવારી પત્ર પાછું ખેંચવા માગે છે અને 16 તારીખ 3 તારીખ સુધી, 3 વાગ્યા સુધી એ પાછું ખેંચી શકશે.
બારડોલી તાલુકાના નગરપાલિકામાં 132માંથી ભાજપ દ્વારા ડમી ઉમેદવાર સાથે સૌથી વધુ 72 ફોર્મ ભરાયા હતા. જોકે અંતિમ ચિત્ર 16મીએ સ્પષ્ટ થશે. Yasir Kagzi, G 24 News, Bardoli.